અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadની સોમલલી સ્કૂલના ચોથા માળેથી કૂદેલી વિદ્યાર્થીનીનું મોત. 24 જુલાઈએ ahmedabadના નવરંગપુરાની સોમલલી સ્કૂલમાં ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીનીએ સ્કૂલના ચોથા માળેથી કૂદી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. નીચે પટકાતા વિદ્યાર્થીનીને ગંભીર ઈજા પહોંચતા સારવારમાં ખસેડાઈ હતી. 25 જુલાઈ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. વિદ્યાર્થીનીએ ચોથા માળથી કૂદકો માર્યો એ સમયના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં તે કિચેન ફેરવતા ફેરવતા લોબીમાં આવી અને છલાંગ લગાવી દીધી. આતંકીઓ મોટી ઘટનાને અંજામ આપી ભારત છોડવાના હતા. 23 જુલાઈ 2025ના રોજ ઇન્સ્ટાગ્રામ પર ડમી એકાઉન્ટ બનાવી દેશ વિરોધી પોસ્ટ મૂકી ઉશ્કેરણી કરનારા Al Qaeda in the Indian Subcontinent AQIS સાથે જોડાયેલા ચાર આતંકવાદી ઝડપાયા હતા. આ ચારેય આતંકીના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરવામાં આવતા મોટો ખુલાસો થયો છે. આ આતંકીઓ ભારતમાં મોટી આતંકી પ્રવૃત્તિને અંજામ આપવાનો પ્લાન ઘડ્યો હતો. મોટી કોઈ ઘટનાને અંજામ આપ્યા બાદ ચારેય આતંકી અરબી દેશમાં ફરાર થવાના હતા. ગુજરાતમાં સૌપ્રથમ વખત છાણમાંથી ગણેશની મૂર્તિ બની. આગામી દિવસોમાં ગણેશોત્સવના તહેવારને લઈ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌ પ્રથમ વખત ગાયના છાણમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિઓ બનાવી અને વેચાણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની વોર્ડ ઓફિસ, સાબરમતી રિવરફ્રન્ટ, બગીચાઓ, ફૂડ કોર્ટ અને વધુ અવરજવરવાળી જગ્યાએ તેમજ ઓનલાઈન ફ્લિપકાર્ટ અને એમેઝોન જેવી કોમર્શિયલ વેબસાઇટ મારફતે પણ લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદી શકશે. હર હર મહાદેવના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. 25 જુલાઈએ શુક્રવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો. શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ahmedabadના સુપ્રસિદ્ધ કર્ણમુક્તેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ભગવાન શિવજીને જળ, દૂધ, દહીં, પુષ્પો અને બીલીપત્ર ચડાવી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. જાહેર રોડ પર ગંદકી કરતી 12 દુકાનો સીલ. શહેરમાં જાહેર રોડ પર ગંદકી અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પશ્ચિમ ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા જાહેર રોડ પર કચરો ફેંકી ગંદકી અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારા દુકાનદારોને દંડ અને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. હાઈવે પર યુવતી બની ટ્રક ચાલકોને લૂંટતી ટોળકી ઝડપાઈ. ahmedabadના હાઈવે પર ટ્રક ડ્રાઈવરોને લલચાવી લૂંટ કરતી ટોળકીનો પર્દાફાશ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. આ ટોળકીના સભ્યો પોતે યુવતી બની સાડી, લિપસ્ટિક અને સોળ શણગાર સાથે હાઈવે પર ઊભા રહી ટ્રક ચાલકોને ઇશારા કરતા એકવાર કોઈ લલચાઈને નજીક આવે પછી ટોળકીના અન્ય સભ્યો મારપીટ કરી ટ્રક ચાલકને લૂંટી લેતા હતા. ગોતા અને ત્રાગડમાં નવા ફાયર સ્ટેશન બનશે. કોઈપણ આગ અકસ્માત સહિતની ઇમરજન્સી માટે ahmedabad ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવતી હોય છે. શહેરનો દિવસે દિવસે વ્યાપ વધી રહ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના ગોતા અને ત્રાગડ વિસ્તારમાં નવા બે ફાયર સ્ટેશન બનાવવામાં આવી રહ્યા છે, જ્યારે બોપલ ફાયર સ્ટેશન હાલમાં કાર્યરત છે. નવા ફાયર સ્ટેશનમાં ફાયર સ્ટાફની જરૂરિયાત ઊભી થતાં station officer, sub fire officer, driver cum pump operator સહિત કુલ 110 જેટલી જગ્યાઓ માટેની ભરતી આગામી દિવસોમાં બહાર પાડવામાં આવશે.
મોબાઈલ ટ્રેડિંગના નામે છેતરપિંડી. ahmedabadમાં ખાનગી કંપનીના સંચાલકોએ યુવક સાથે મોબાઈલ આપવાની લાલચ આપીને 1.90 કરોડની છેતરપિંડી કરી છે. વિશાલ ગોકલાણી નામનો યુવક મોબાઈલનો મોટા પાયે વેપાર કરે છે. વિશાલનો સંપર્ક SIA trading India private limited કંપનીના માલિક અભિષેક જૈન, સોયબ, દિવ્યા ગુડવાલા, નિર્મલ અશોક અને અનુરાધા સહિતના વ્યક્તિઓ સાથે થયો હતો. આ લોકોએ વિશાલને સસ્તામાં ફોન લાવીને બ્લેકમાં વેચીને નફો કરવાની સ્કીમ સમજાવી કુલ રૂપિયા 1,90,92,400નું રોકાણ કરાવ્યું. જો કે કંપનીના માલિકો દ્વારા મોબાઈલ ફોન કે વળતરમાંથી કશું જ આપવામાં આવ્યું ન હતું. વિશાલને જાણ થઈ કે તેની સાથે છેતરપિંડી થાય છે, જેથી ક્રાઇમ બ્રાન્ચમાં અંગે તેણે ફરિયાદ નોંધાવી. સમર્થ સ્કૂલની ધોરણ 10ની બંને ગુમ વિદ્યાર્થીઓને mumbai થી મળી. ahmedabadના લો ગાર્ડન વિસ્તારમાં આવેલી સમર્થ સ્કૂલમાંથી 22 જુલાઈના રોજ ગુમ થયેલી બંને વિદ્યાર્થીઓ મળી આવી છે. વિદ્યાર્થીનીઓ સવારે શાળાએ ગઈ હતી, સ્કૂલના પરિસરમાં પણ પહોંચી, પરંતુ ત્યારબાદ તે ક્લાસમાં ન જઈને અચાનક ગુમ થઈ ગઈ હતી. આ ઘટના અંગે પોલીસે સઘન તપાસ શરૂ કરી હતી અને આખરે આ બંને વિદ્યાર્થીનીઓને mumbai થી શોધી કાઢવામાં આવી છે. સ્વિગી અને ઝોમેટોના રાઇડર્સની હડતાળ. ahmedabadના પ્રહલાદનગર, બોપલ અને વસ્ત્રાપુરમાં ફૂડ ડિલિવરી પ્લેટફોર્મ સ્વિગી અને ઝોમેટોના રાઇડર્સ પોતાની વિવિધ માંગોની સાથે હડતાળ પર ઉતર્યા છે. રાઇડર્સનું કહેવું છે કે તેમને પૂરતા ઓર્ડર મળતા નથી અને ઇન્સેન્ટિવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે, જેના કારણે તેમની આવક પર ગંભીર અસર પડી રહી છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.